જ્યાં સુધી પૂરી વાતની ખબર ન હોય ત્યાં સુધી ચૂપ રહો, કેમ કે અધૂરું સત્ય અસત્ય કરતાં પણ વધુ જોખમી હોય છે. જીવનમાં થોડું સહન કરતા તો શીખવું જ જોઈએ સાહેબ, કારણ કે આપણામાં પણ ઘણી બધી ખામીઓ છે જે બીજા લોકો સહન કરે છે. છીનવી લીધેલું તો ક્યારેક ખતમ થઈ જશે, પણ જે મહેનતથી મેળવ્યું હશે એ ક્યાંય નહીં જાય. એ ખુશી બીજે ક્યાંય નહીં મળે સાહેબ, જે ખુશી મા બાપને ખુશ જોઈને મળે છે. માણસની સૌથી મોટી ભૂલ એ છે કે માણસને લાગે છે કે એની પાસે હજુ ઘણો બધો સમય છે. જે નથી એનો શોક કરવા કરતાં જે મળ્યું છે એને માણવામાં મજા કરો. જીવનમાં એનું જ આકર્ષણ જળવાઈ રહે છે જેનું રહસ્ય નથી ખુલતું. આ દુનિયામાં ખુશ એટલું તો રહેવાનું જ સાહેબ કે દુઃખ પણ કહે કે હું ખોટી જગ્યાએ આવી ગયો. એક વાત યાદ રાખજો સાહેબ, ક્યારેક ક્યારેક આપણી એક ભૂલ જ હજારો મુશ્કેલીઓ ઊભી કરી જાય છે. જે શીખવા માગે છે એને બધું જ આવડે છે. કંઈ કર્યા વગર એક જ વસ્તુ આગળ વધે છે અને એ છે ઉંમર. આશા રાખવાનું બંધ કરો અને જે છે એનો સ્વીકાર કરવાનું શરૂ કરશો તો જીવન સરળ બની જશે. જે કરશો એ જ પાછું મળશે સાહેબ. બાવળ વાવીને તમે કેરીની આશા ના રાખી શકો. સફળ થવું હોય તો રસ્તો શોધો, બહાના શોધવાનું રહેવા દો. એક સુખી જીવન જીવવા માટે માણસને સાધુ નહીં, સીધું થવાની જરૂર છે. જીવન દુઃખ નથી આપતું, જીવનમાં લીધેલા નિર્ણયો દુઃખ આપે છે. જ્ઞાની માણસને સમજાવી શકાય છે, અજ્ઞાની માણસને પણ સમજાવી શકાય છે, પરંતુ અભિમાની માણસને કોઈ સમજાવી શકતું નથી. તેને તો સમય જ સમજાવે છે. સલાહ અને મદદ કોઈને આપી હોય તો ભૂલી જવી, અને હા, પણ જો લીધી હોય તો એને ક્યારેય ન ભૂલવી. એક ખોટી વાત અને એક અધૂરી વાત કેટલાય સંબંધો તોડી નાખે છે. ભગવાને બધાને સમય સમાન જ આપ્યો છે, પણ એને કેવી રીતે ઉપયોગ કરવો એ તો તમારી ઉપર જ છે. ખોટી જગ્યાએ હેત હૈયું હળવું ના કરાય, એમ કરીએ તો દુઃખ બમણું થઈ જાય છે. જીવન એટલે ધારેલું ના મળે, મળેલું ના ગમે અને ગમેલું ના ટકે એનું નામ જીવન.
મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને આવા બીજા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.